બુટલેગરો દ્વારા બીજા રાજ્યમાંથી ગુજરાતમાં દારૂ પહોંચાડવાનો નવો કિમ્યો. બુટલેગરો દ્વારા રોજ રોજ દારૂ લાવવાના નવા નવા પ્રયોગો કરાતા હોય છે, ત્યારે કનેરા ગામમાં આવેલ પેલેડિયમ લોજિસ્ટિકમાં અશ્વિકા વેરહાઉસમાં કુરિયર દ્વારા લક્ષ્મી ગ્લાસ કંપની ન્યૂ દિલ્હીના સરનામા દ્વારા કુરિયરની આડમાં ચોરી છુપીથી ભારતીય બનાવટીનો વિદેશી દારૂ મોકલાતા હતા. આ દરમિયાન એસીબીની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી અને બાતમી મળતા ખેડા ટાઉન એલસીબી દ્વારા કનેરામાં આવેલ પેલેડિયમ લોજિસ્ટિકમાં અશ્વિકા વેરહાઉસમાં આવેલ ડિલિવરી કુરિયરમાં કંપનીમાં દિલ્હીથી લક્ષ્મી ગ્લાસ કંપની દ્વારા કુરિયરમાં ભારતીય વિદેશી બનાવટનો દારૂની બોટલો બે બોક્સમાં પાર્સલ કરીને કુરિયર મોકલવામાં આવતું હતું. બોક્સની તપાસ કરાતા તેમાંથી ભારતીય બનાવટીનો વિદેશી દારૂ મળી આવતા ચકચકાર થવા પામી છે. પાર્સલ મંગાવનાર રાજનસિંહ ચૌહાણનું નામ બહાર આવેલ છે. આ બનાવની વધુ માહિતી માટે મીડિયા કર્મીઓ દ્વારા જ્યારે પેલેડિયમ લોજિસ્ટિક પાર્કમાં આવેલ અશ્વિકા વેરહાઉસના સિક્યુરિટી ઇન્ચાર્જ તેમજ સિક્યુરિટીને પાસે માહિતી માંગતા તેઓએ ચોખ્ખી ના પાડી દીધી અને સિક્યુરિટી ઇન્ચાર્જ દ્વારા સિક્યુરિટીને કહેવામાં આવ્યું હતું કે મીડિયા કર્મીઓને બહાર કાઢી દો. હવે જોવાનું રહ્યું કે સિક્યુરિટી દ્વારા આજે ગેરવર્તન કરવામાં આવ્યું છે તો તેઓએ માહિતી આપવા માટે શા માટે ના પાડી? કાર્તિકભાઈ જશવંતભાઈ પટેલ જેઓ સિક્યુરિટીની ફરજ બજાવે છે તે દ્વારા બનાવના દિવસે પૂરી માહિતી એલસીબીની ટીમને આપવામાં આવી હતી. તે જ માહિતી મીડિયા કર્મીઓએ તેમની પાસે માંગી રહ્યા હતા, પણ તેઓએ ચોખ્ખી ના પાડી દીધી હતી. તપાસનો વિષય હવે એ છે કે દારૂની હેરાફેરીનું આ કામ કુરિયર દ્વારા કેટલા સમયથી ચાલી રહ્યું હતું? માત્ર દારૂ કે પછી બીજા નશાકારક વસ્તુનું પણ કુરિયર દ્વારા મોકલવામાં આવતું હતું?